નમસ્કાર મિત્રો, માણે અત્યારે સોશિયલ મીડિયામાં હાલી રહ્યું છે પુરાની સિક્કા નોટોનું કે ભાઈ તમને લાખો રૂપિયા આપી અને તમને એટલા પૈસા આપી, એવું કાંઈ નથી ભાઈ. બધા ફેક વિડીયો હોય છે. તમારે સાચી જાણકારી જોતી હોય તો અમારી ચેનલ ઉપર મળશે, તમને સાચી સિક્કાની જાણકારી મળશે. એટલે તમે અમારી ચેનલને ફોલો કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, પ્યારા સા કમેન્ટ કરી દેજો. ચાલો આજે અમે શરૂઆત કરીએ આપણે પચીસ પૈસાના પચાસ પૈસાના સિક્કા વિશે. આ સિક્કો છે મારી પાસે, સિક્કા લાટ છે હાથમાં મારા કલેક્શનમાં. આ સિક્કો છે ઓગણીસો ને તોતેર નો ભાઈ, તમે જોઈ શકો છો ઓગણીસો ને તોતેર નો સિક્કો છે, જોઈ શકો. આ સિક્કાની ઓગણીસો ને તોતેર નો સિક્કો છે, આ પચાસ પૈસાનો સિક્કો, બહુ જૂનવાડી સિક્કો છે. આ સિક્કાની કિંમત મને પાંચ લાખ દસ લાખ રૂપિયા બતાવે, પણ એવી કઈ કિંમત છે નહીં ભાઈ. ખાલી આને કાંઈ ન આવે, આપણી પાસે ખાલી સંગ્રહ કરેલો હોય પીડ્યો રહે. બીજો સિક્કો તમને બતાવું. પછી એક આ ઝંડા વાળો પચીસમી ભારત સ્વાગત કિયા હો એ સિક્કો છે ઓગણીસો ને સુડતાલીસ ઓગણીસો ને બોતેર નો પચાસ પૈસાનો સિક્કો. તમે જોઈ, તમને દેખાડી દો એટલે તમને ખ્યાલ આવે. જો આ સિક્કો જેને જોતો હોય કમેન્ટ કરજો અને ફોલો કરી લેજો. આ સિક્કો આપણે આપી દેવાનો મફતના ભાવમાં. મને આ સિક્કાના મને પાંચ લાખ બતાવે ને, આ હું સિક્કો તમને કહું ને, હું મને પચાસ રૂપિયા આપે ને તો આપી દેવો છે. જેની પાસે હોય ને મને કમેન્ટ કરજો, બરાબર. એટલે હવે મારો વિડીયો બનાવવાનો મકસદ એ છે. એક બીજો સિક્કો છે ઓગણીસો ને બોતેર નો ડાયમંડ મિન્ટ છે. મિન્ટ માર્ક મને પૈસા તો આવડી ગયું, હવે થોડું થોડું જાણકારી મળતી ગઈ. જો છે ને એવા મારી પાસે લાખ સિક્કા છે પચાસ પૈસાના. એ આ સિક્કા બધા મારી પાસે લગભગ બસો લંગ છે. આ પચાસ પૈસાના સિક્કા બધા છે એ બધા આપણે આપી જ દેવાના છે. જેને જોતા હોય કમેન્ટ કરશે. ને રેડ સિક્કાનો વિડીયો મેં બનાવેલો છે, રેડ સિક્કા જોઈ લેજો મારી ચેનલમાં. રેડ સિક્કાનો વિડીયો મેં બનાવેલો છે. એ એ સિક્કામાં આ વિડીયો નીચે હું લિંક નાખી દઈ વિડીયોની, એમ જોઈ લેજો રેડ સિક્કા કયો કોને કહેવાય એ વિડીયો જોઈ લેજો ને પછી કમેન્ટ કરજો જેની પાસે હોય એ રેડ સિક્કા. ને આ સિક્કા બધા મફતના ભાવમાં વેચાય, આમાં કાંઈ હોય નહીં ભાઈ. આમાં બધું ફેક વિડીયો વધારે જ્યાદા હાલે છે અત્યારે સોશિયલ મીડિયા, ફેસબુકમાં યુટ્યુબમાં ફેક વિડીયો વધારે હાલે. એટલે મારું કહેવાનું કારણ એક જ છે વાત તમને કે તમારે ખોટું ટાઈમ બગાડવો નહીં, અને કંઈ બહુ કંઈ આવે નહીં, આની પાછળ ભાગવું નહીં. ને ફ્રોડ લોકો છે, હાવ સાવધાની રાખજો કે ફ્રોડ લોકો તમારા વિડીયો પર નંબર લખેલા હોય, વિડીયો ઉપર કોઈ ફોટો લખેલો હોય, ઓલા ફોટા પર નંબર લખેલા હોય, સિક્કા ઉપર, લોટ ઉપર, તો એમાં કોલ કરવો નહીં. એ બધા ફ્રોડ લોકો જ હોય. હિન્દી લોકો બધા છે ને એ ફ્રોડ કરે છે બધા. આપણે ગુજરાતના માણસ તો ન હોય પણ બહારના માણસો હોય, એ બધા ફ્રોડ કરે, એટલે તમે ખાસ ધ્યાન રાખો. મારું કહેવાનું એ છે.
કેમ કે એ છેતરી જાય, તમારે પૈસા પડવા વાળા હોય દાદા. એટલે આમાં આપણે કેવું હોય, આપણે રેર સિક્કા હોય ને એક્ઝિબિશન ભરાય ને ત્યારે જવું પડે ને તો આપણે સિક્કા વેચાઈ જાય, બીજું કાંઈ ન હોય. કોઈ કલેક્ટર કે કોઈ ઓલું ન હોય. બાયર બાયર મિલે, બાયર નો નંબર એક ભાઈ પાસે છે, આપણે લઈ લેવું, આપણે વિડીયોમાં નાખી દેવું બાયર. પણ આપણે બાયરના નંબર જ લઈને શું કરવા, કે પછી આપણી પાસે રેર સિક્કા હોય નહીં, આપણે એને કોન્ટેક્ટ કરીએ કે ભાઈ તમે અમારી પાસે આવા સિક્કા છે ને દેવા છે. આપણી પાસે રેર સિક્કા હોય તો એને વોટ્સઅપ કરાય, નકર તો શું કામનું? બીજા બીજા આપણી પાસે લાટ ફાલતુ સિક્કા હોય તો એને ખોટા ખોટો ટાઈમ બરબાદ એનો થાય ને આપણો થાય, એટલે એ કઈ કઈ કરાય નહીં. એટલે મારું કહેવાનું એટલો છે. તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય ને એક વિડીયો મારો આવશે પૂરો પૂરી ડિટેલનો કે કેટલા જેટલા સિક્કા બધા રેર હશે ને આપણે જૂનવાણી રાજા સાહેબ ને બધા, એ વિડીયો મારો એક આવશે. એમાં તમને હું એક પચીસ લાખ ત્રીસ લાખ સુધીનો સિક્કો હોય છે ને એ સિક્કાને તમને વિડીયો હું આપીશ. એ વિડીયો હું તમને બનાવીને આપીશ, એ વિડીયો તમે જરૂર જોઈ લેજો. એ વિડીયોમાં તમને બધા ટોટલ છે, આપણે પચાસ પૈસા દસ પૈસાથી જેટલા સિક્કા રેર હશે ને બધા સિક્કા વિશેનો વિડીયો ટોટલિંગ હશે. એ વિડીયો જોવા તમારે ખાસ વિનંતી. એટલે આ વિડીયો તમને સારો લાગ્યો ને તો લાઈક ફોલો કરી લેજો અને કમેન્ટ કરી દેજો.